વર્ધમાનનગરના રાજા વિમલનાથ પ્રભુજીની 15મી ધ્વજા તથા ઘંટાકર્ણ મહાવીર દેવની છઠ્ઠી ધ્વજાનો વર્ધમાનનગરે નગર પ્રવેશ તથા પરમ પૂજ્ય સાધ્વી શ્રી જીન શિશુ પ્રજ્ઞા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા તથા પરમ પૂજ્ય સાધ્વી શ્રી અમિત વર્ધનાથ શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા 25 વર્ધમાનના વર્ધમાન નગરે પધારતા વર્ધમાન નગર જૈન સંઘ દ્વારા વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. 15મી ધ્વજાનો લાભ માતૃશ્રી મંજુલાબેન હરિલાલજી હિરજી શાહ પરિવારે લીધેલ છે. ધ્વજાનગર પ્રવેશ અને પૂજ્યશ્રીઓની પધરામણી પ્રસંગે સ્વાગત યાત્રામાં વર્ધમાનનગર પ્રમુખ રાહુલ મહેતા, હસમુખ વોરા, વર્ધીલાલ પારેખ, ધીરજભાઈ પારેખ, ચેતનભાઈ સંઘવી, ગૌતમ શાહ, કલ્પેશ શાહ, પંકજ શાહ, અતુલભાઈ શાહ, પ્રબોધ મુનવર, હરીશ લોડાયા, કેતન શાહ, ભાવિન શાહ, દર્શક શાહ, અંકિત શાહ, મહેન્દ્રભાઈ લોડાયા, અભય ધરમશી તથા શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. પૂજ્યશ્રીએ ચેતનભાઈ સંઘવીના ઘરે પાવન પગલાં કર્યા હતા. જિનાલયે દર્શન કરી ઉપાશ્રયે પહોંચી માંગલિક શ્રવણ કરાવતા ધ્વજાનું મહત્વ સમજાવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા વર્ધમાનનગર ઓનર્સ એસોસિએશન અને વર્ધમાન શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટના સર્વે ટ્રસ્ટીગણે જહેમત ઉઠાવી હતી.